અને બંધ થાય ને તમને કાપી નાખશું હમણાં.
પણ દિલુજી રાડ પડાવે ઓળ.
હા, તમે બગા પાન પાન કરો છો.
આ તો મને બોલ બોલ આખો દાડો.
પણ ગોરે યાર થાય ને ખબર પડે કેવું થયું યાર ઓળે.
તે મને હાથો નતો, હાથો હે, મને હાથો નતો.
ના તો નહીં ને.
એમને શું કરવાનું તાર? આમ યાદ છે કામમાં આવશે,
તે પેલા ડોક્ટરને ફોન કર્યો હોય તો નીલુજી.
પણ ફોન નહીં મારા જોડે.
અને પેલા શંકા ડોક્ટરનો નંબર હતો તમારો.
નંબર તો મારા પાસે છે, પણ મને ફોન કરતા આવડતો નહીં.
નીલુજી કરજો ફોન.
ફોન તો લાવ, હું કહું, મને તો એટલું બધું નહીં આવડતું, પણ આ ફોન કરતો તો છોકરાએ શીખવાડેલું.
એમ તો નંબર તો એડ કરેલો છે, શંકર ડોક્ટર.
શું નામ હશે? શંકર ડોક્ટર.
હમ
હું શું દેખાય?
ચશ્મા લાવી દો કે
ઉંમર થઈ ને? ના, ના, Shankar doctor. Hello, Shankar doctor બોલો ભાઈ. હા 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 હા, હું કહું આપણા પેલા સાતરાઈ નહીં, હા, વાળ જણાઈ ગઈ છે ને, તે હવે કોઈ દેશી દવા હોય જે હોય એ બતાવો ને, કોઈ કઈ સામું. અમે તો ચેટલું માથે પણ કોઈ ખાતું નહીં, શું કરવાનું શું?
કોણ એલા યાર ઓઢો બોઢો
ઘણું લાયા છે એમ તો. હા, ચેટલું આમ મોઠું વાળ ભાજી નાખી ને એવું કરી પણ નહીં કોઈ બનાવે.
ઇવન ડોશીએ ભારા ઉપડે પડે વાળ મળી નાખશે.
હા હા હું આપણે આઠમના દાડા બહુ ચાર ઉપાડીને તે બધું વણના બોળ બધું આમ રોતા થઈ ગયો, લોખંડ જેવું થઈ ગયું છે. હું વાત કરું કયો તમે? હા હા હા, બદામ બદામ તો સન અમારી ગણ એવું. સારું સારું સારું, પણ ના માટે હું ફોન કરું પાછો મને.
બદમ તો આશે બદમ
હા હા હા,
કોને ખબર આ મને બદમ.
શું કીધું દિલુજી?
બદામ નહીં ખવડાવવાની. બદામ ખાઈને તો કોઈ વકર છે પછી વધારે કોઈ ભાડા ઉપાડે. પેલું બદામનું પાંદું લેતા આવજો તમે જાજો.
હા યાર લાવ બદમ
પણ ત્યાં ઓછા ભાડા ઉપાડતા હોય તો તમારે શું થાય?
પણ દિલુજી હું કરીએ, ઉપડી ઉપાડી દીધા, ઉપાડી દીધા. હવે
હું પાણી ના હું પાણી ના આટલા બધા ના ઉપાડવાના હોય.
આપડો મન જતો રહે આઠમાંથી ભેંસું ખાવા ના જોવે કોરુડાની
દિલુજી આડ આડ કરીને મરી જાય છે ડોશી બે.
લે લે ફોન
આ તો સોણે ઉપાડતા છે ને તમે.
હા હા દિલુજી, પત્તું
બધું ઉપાડવું પડે.
સોણે હા, આવડું મોટું પાડું.
તો બહુ મોટું લાયા છે.
તું ખવડાવો કે આમું થાય કે
હે, પણ હા, મોટો ખાલી એમ હું આના રોટલો કીધો તો રોટલો લેતા હોય તો થોડો
અને રોટલો પડ્યો છે ને
રોટલો પડ્યો છે ખબર નહીં મને કોઈ.
એ ડોશીએ ચાર દાડાનો પાણેલો મેલી જઈએ છે.
ટોકો બીકો હોય લાવો.
હા, ચાલશે લાકડા જેવું હોય. આમાં વેટિંગ ડોક્ટરે કીધું હે તો બદામના પતામાં રોટલો રહે ને થોડો વેટિંગ થોડો ખાવાનો છે માથું.
હમ થોડું જીભ ચોપડજો મોય, નકર હળાઈ રહે.
ના હે, હું અમે વાકર છે પછી બધું સોનના પછી બાણ ના બધું
પણ પેલો ચાર દાડાનો હુકાઈ ગયેલો રોટલો હશે આ તો.
પછી સોણ ના બોણ હમણાં હાલ ભરવા જતું ને એવું ખોટું હમણાં ચાર નંબર ઉપાડવા જતું રહે. એટલે રહેવા દે ને, મને કેવું મોને.
હા, તમને ગમે એમ કરો હડો.
અને આ દિલુજી લોટલો તો હું કઈ ગયેલો
જો કાર રોટલો લઈને આયા છે.
અહીંયા કહું ના જાણો હું તો અહીંયાનો રોટલો. હા, આટલો બધો નહીં ખવડાવવાનો, પણ એને નહીં ખવડાવવાનું નહીં ને વાળે તો
નાનું લે હું પેલી ગાયને ખવડાવી દઉં.
ખવડાવતા જમો બિગાડવાનું દાવા કરું છું. આ રોટલો ને બોટલો શું કરવું પડે મહી જોઈએ.
સેવા જ કરવી પડે ને તાર ડોશી ના શું કરશો?
પકડો પકડજો સાતરે પકડજો તમે.
બેઠા કરવા બેઠા કરવા આમ ઊંઘાનો હે
હમ જોડે બેઠા નહીં કરવા, ખાલી મારો તમે.
લ્યો
ડાકુ તો ફાટક નહીં ફાટતું. ડાકુ ફાળાવજો ખાલી, ડાકુ ખાલી, ડાકુ ફાળક નહીં.
દાખો તો ઘણો ફાળા ઘૂઘડો કાઢતો નહીં.
કાઢજો
ચાર દાડોથી રોટલો ખાધો નહીં, શું ડાકુ ફાટશે?
મારી કાઢજો તમે, થોડું કાઢજો પેલા.
દિલુજી મોજ નહીં જાતું.
પણ તો ડૂચો ભરશે તો
તમે જમાનો કામ ઠોસાઈ ઠો
શું મેલો તમે ખાલી ગાલો આમ કરી
ખા કે લ્યા.
એટલે દિલુજી મોજ નહીં જાતું આ તો.
યાર જો અને ખાતા જ નહીં ના તો
અરે સતરે ખાજો એમ તો ના માના
આ હું દવા લાયો તમે?
દવા લાય કે ડોક્ટરે કીધું મોઢામાં કાઢજો ચાર પાંચ વખત બહાર કાઢજો એટલે થઈ ગયા. તમે ડાકુ ફાળો. હા, ડાકુ ફાળો તો દેશી દવા.
હા,
ખાઈ ના જાય પાહા
હા,
એટલે દિલુજી આટલાથી જતું જ નહીં.
પણ મોં બહાર કાઢી મોં ગાલવાનું ખાલી.
ખવડાવવાનું નહીં એમ કહો.
મારી આવવા દીજો. સતરે થઈ અમે
હજી નથી.
નહીં થઈ. હવે જોડે શું કરશે કે
અને ડોક્ટર જ ગોના જેવો છે.
ડોક્ટર ડોક્ટરને ફેર ફોન કરું?
કરજો ફેર ફોન કરો.
હા, શિખર સેવા ડોક્ટર ને ફોન કરો આખો દાડો.
એ તો વાંસી મોસું દેખાય. હા, આખો દાડી આખો દાડી ફોન કરવાનો.
ચહમા પહેરતા હોય તો
ચશ્મા તો
ચશ્મા શું કરા ઘેર મેલીને આવો છો તાણ?
તાણ
ચશ્મા તો ઘેર પાછો ભૂલી ગયો. અરે ડૂચા બદલવા તો ડૂચા બદલવા તો ચશ્મા ના જોઈ તો મોટું તો દેખાય પણ તો હાવ નહીં, આ નાનું નહીં દેખાતું.
જોવી એમ કહો ચહમા.
તમને દેખાય? તું તો પણ કયો તને ખબર પડવામાં જોવી.
અને મને એમ કે આવો ના પાઉં.
હલો, અને અહીંયા તમે જેવી દવા હતા અહીંયા કોઈ કંકોણ થતો નહીં. શું કરવાનું કયો તમે? ડોક્ટરો ડોબા ડોક્ટરો મને કહ્યું. અલ્યા આ તો હારું મેલજો રોંગ નંબર મેલો. અને આ તો પેલા ભેંસો વાળા શંકર ડોક્ટર નો ફોન લાગ્યો.
એટલે તાર મને શી કરે, હું શંકર ડોક્ટર કીધો
અને તમે મુનાની હો આવા નંબરના.
પણ ભેંસોના ડોક્ટર નો ફોન લગાડે પછી પોદળા ખાવાનું જ કે ના શું કે? અને આ તો ભેંસો ડોક્ટર ના હતો ને.
અને પછી પોંદા ખાવાનું કે ના બોલા ચમ આવું કાઢ્યું તમે?
પણ મને ચો ખબર પડે છે ડોક્ટર નો નંબર તમે માગ્યો, મેં શંકર ડોક્ટર નો નંબર આલ્યો તમને.
પણ ભેંસો નો હતો એમ તો કેવું તું.
પણ તમને ખબર પડે નહીં મળે તો ભેંસોનો ડોક્ટર શું કહેવાય ને માણસના ડોક્ટર નો કહેવાય?
હવે મોય નંબર યાદ કરેલો છે, હવે ભેંસોનો છે કે આ માણસનો છે મને શી ખબર પડે?
તમે તમારા માં બુધો જ નહીં હું લગી રહી હું ભાઈ.
તાણ
પણ મને ચો આવડત છે અમો.
પણ કેવું તો પડે કે શંકર ડોક્ટર ભેંસોનો ડોક્ટર એમ.
તાણ હા તો હમણાં હાલ ફોન ફોન ખવડાવી દો ચાલ.
તમે ડોક્ટર કીધો, હું ડોક્ટર નો નંબર આલ્યો તમને.
તમે ઊભો કરજો, તમે બેઠો કરજો, કોક કરીએ.
અને સતરાય વાંધો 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 તમે કરજો.
બોલો જોરાઈ.
ઊભા કરો, ઊભા થો કે યાર તમે.
ને સતરાય ઓળેથી ભાગ્યા હું પગેથી તો નહીં ભાગ્યા.
માઈજી ફેર પકડજો, તમે રોડો પકડજો.
તો
લાવજો લાવજો, રોટું લાવજો.
ના જો ફેર બોલો નો નો.
આગેવાન
આ ધીમે ધીમે શું નાટક કરે બધા?
આગેવાન શું કરો?
આ તમે શું કર્યું કોઈ ખબર પડતી નહીં, શું કરો?
આ સતરાઈ ના ને નાક પકડાઈ ગયું વાળ
આ નસ પકડાઈ ગઈ છે.
હા હા,
જેને એની ચાંદના મથે ખબર બે કલાક થી મથે જોયા.
આ જોજો, આ જોજો, આ હથિયાર કેટલા ભેગા કર્યા.
આજે હું તો રોટું બધીને ખેંચી તોય હમું ના થયું.
ત્યાં આ હોંચી આમ કઈ આમ કરે તો અમે ના પૈયા આ થોડી ને ત્યાં ઓય નોય મેલી તો એના ખામોથી પૈયા આ એકદમ બધી આમ એવાના દૂર એક્ટિંગ કરી શીખવાની ના
આ જોજો, એ તો ચોળી. હા તો ઓમ કરી અને મોઢે ખેંચે ને તોય ખબર.
કોઈ હમું નહીં થતું, શું કરવાનું કયો?
પછી એક દોનો આગેવાન મુખ કભા વચ્ચે ઓણ ખાલી મળી તો કોઈ ના.
પણ તમે તો ગોડા, આ તો આપણો લાઈન નાખવાની હોય એ બધો સામાન છે, કૂટવાના તો નહીં લોખંડ, તો તમે હવીના ઓળ હોચ કરો હવીન થાય.
હવે
પણ ચમ ના થાય? બધું થાય, આમ ગીએ તો બધું થાય.
ઓના તો સીધી દવા, દેશી દવા, હાથની જ દવા, કૂટવાનું ના હોય.
અમે બધું મથ્યા પણ નહીં થાતી એમ
તો તમે એ ગોડા જ છો, તો આવું કરે ભાઈ મહી નાખશો મને.
કોઈ મરી નહીં જાતો મારતો.
હા,
બોજો માઈજી, તમે આગેવાનની વાતમાં આયા હો બોલો.
તમે
અલા રોટું તો ટોરના બંધાય મહેશજી, જપજો તમે હવીન તો ઓળ થાતી છે.
લાવજો લાવજો.
અમે પલાક તમે ઓળ પાકવા જગ નહીં જાય.
અરે આગેવાન ખોટા આયા.
કોણ વૈદ હતું તમારે બેમાં? કોણ વૈદ છે?
હા, આજે અમે બધા વાયદા છીએ દેશી દવા
અલા તમારે કામ વૈદ જેવા લક્ષણ જ નહીં. આ બધું આ તો જુઓ કે આ તો લોખંડ છે, મોણાને દેવાય લોખંડ આવું?
પણ દેતા ના, પણ શું કરીએ ખબર આજે?
હા
અરે હું તો મારા ડૂચા બદલવાનો આના બે વણ ભાગવા બા સીધું બાકી આવા લખું વણ સતરાની ભાગી
આટલી તો આગેવાન ઓગળી જતી મેં કરી પાડી.
હા, એ તો સીધું આમાં તો કોઈ હાથે પકડીને ભાગવાની ના, નોર્મલ જ, કોઈ હવે ટીકવા ના હોય.
તમને આવડા ભાગતા
આમાં તો આવડે જ છે ને.
ભાગ્યો ને હજુ
ભાગ્યો ભાગ
ભાગ્યો.
આ તમે હમણાં સાઈડમાં રમું કરી આલું.
હું
પણ યાર ડૂસી જેવી આજે ખબર ચારના ભાડા પેલા તલો આઠમ નથી પમદાર.
હા, ઓ ઓ હા, તો પુલમાં બચારા ડોશી ઉપડાયા છે.
હા, બહુ ભાડા ઉપડા પડે બધું
આ તો ક્યાં ના ઓમ કરી
એ
કોણ કરી મમ્મી ના હું કઈ હું કઈ ચાર ના બેહી રહ્યા હે
એમના એમને દુઃખ થાય, દુઃખ થાય એમને ખબર પડે, તમને દુઃખ થાય તમને ખબર પડે. તમારે તો કેવું જ છે ને
સતરાય ઓમ કરીને બેહી રહ્યા.
બહુ કરો જોરાઈ.
માઈજી કોક તો કયો આજે મને તમે
મહેશજી. તમે આવડો મોટો પાઘડો બંધો છે, ખબર ને બધા લોખંડ છે ટીચાય. આ તો લાઈન છે, પાઇપ છે, તો તમે
મારે આગેવાન
પણ રોટું બધીને હમું કરતો હતો આજે
ટીચો થોડું તો આટલું ડૂબવું તમે અધર ચડાવતા હતા તો ના જ થાય ને,
ખેંચી તોય હમું ના થયું આજે.
કેટલા કણ નાખ્યા અમે મેં.
થતું છે યાર આવરીનું.
પણ આવા આવા મેં કેટલાય હમા કરી છે.
આ તમે એમાં કરે છે, આ તો માણસ છે, ઢોર નહીં.
આગળ કે તમે હું એક મિનિટ
અલા એ ના દેવાય દિલુજી, તમારે ફરી ચૂકશું મેલો છે, ઓનો નોર્મલ જ છે.
આગેવાન આગેવાન એક વાર માહિતી જાતની ઓળ મસ્કાઈ જતી.
હા,
અમે રોટવું બધી સીધી કરી.
ઘરું બંધે ને પાછીથી તો મોણા છે ઢોર નહીં તો તમે આવી રીતના બનતા હતા ને.
આજે પણ તમે આકાર રહેજો.
અલા તમને ખબર ને?
અહીંયા વાત સાંભળજો ભાઈ, માઈજીની ભેંસની વળ મસ્કાઈ જીતી ને આજીવન તમે માઈજી બંને રોઢું બોધીને વળ ફમી કરી.
હા બોલો. એ વખતે પણ તમે
જો આજે આવી રીત કરે છે,
આજીવન તમે માઈજી રોઢું બંધો, આજીવન નું વાત ના હોય.
તમે પકડજો પકડજો.
એ આવી રીતને કરે.
માઈ પેલા બોધજો તમે, ખેંચજો તમે દાબીને એકદમ.
અને પછી ફાટ દે મોટી ભેંસની વળ થઈ ગઈ ને આ તો શું
બોલ ને બોલ આપણે બધું આમ જુદું કરી નાખ્યું.
જો આજે ખાલી આવી રીત કરી દે,
અલા પાજી નાખ્યું તમે.
ખેંચો માઈજી, માઈજી ખેંચો કે
ખેંચો પછી ખેંચો.
અલા તમે મિલજો ભાઈ નાખશો ને મિલજો.
નહીં મરી જાય જો.
અલા મિલજો હમણાં ખબર પડવા દેતા નહીં તમે.
આજીવન જ કોઈ કરવા દેતા નહીં.
હમણાં બે હાલે જોરે હમણાં જો આવી નીચે ઓળ હોત થાય તો આવડત છે ને પાવતા.
તમારે આવો ભાગતો ભાગો કે દાણા ચાંદના હવારના મથા
અને આ તો જો કે રોઢવું, આ તો કોઈ ભેંસ તમે ગાડીમાં ચડાવો છો?
ઉભા નહીં ગયો આજે પગ કઈ સામો થાય
એ જોડું હુંગાડે ને જોડું દેવું તો હુંગાડતા નહીં જોડે.
ઊંઘાડ તો નહીં વેટાણું એક
એ ચો ભાઈ આવે છે હુંગાડો?
દિલુજી એક વેટાડી ગયું.
અલા વેટાડી નહીં પણ પટ બજારો બેરો થાય તો વાપરે એટલું.
એક વેટાણો દો.
અલા અલા દિલુજી પણ એ
ઉભા હોય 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 હોય
ઉભા રહેજો આજે.
હવે ચલણી આ બાજુ હોય છે મેળ પડશે.
પણ આટલા હોય આટલા પગ
ઓય દે ને એટલે હમી
આ તો છૂટું જ છે
પણ
થઈ જાય.
બધું.
જોયા આ કણક
હવે લોહી બાજી ગયો જો.
આ કડક નહીં થઈ ગયું.
આ આપણું લોખંડ
ઓય લોખંડ જેવું છે ને તો માલિશ કરવી પડે ટ્યુબ લાઈન, એમ થોડું થાય દીધા હટાવો.
બે તો હું હેડી હેડી બધે આ બધી આ બધી એ જોરાઈ હું હેડી હેડી બધી વાર ટૂબ વળગી નો ચોપણી
ઓય કણ કાટ ગમી ગયો આજે મને.
અલા પણ આ તો સોણ વળગ્યું છે, શું કરે તમે મને મહી નાખો છો?
સોણ ચોય દેખાય
આ તો નવરું સોણ જ છે ને.
હું ઓરિજિનલ જ
કાંજી હું એવા ભેંસો
આ અડધું તો મારા કૂતરાનું ખૂબ વળગ્યું.
છું.
કૂતરા ગુ નહીં યાર, કૂતરા ગુ નહીં યાર,
અલા તઈ પણ મેક આવે છે તો સોણ છે.
અરે આજે મને તો મોનતા જ નહીં.
સોણે નહીં.
ટૂંક છે મલમ વાળી
અલા મરી નહીં મને મારી ટૂંક અલગ આવે તમે શું કરો?
આ તો આપણે ખેતરમાં હેડી હેડી બધી વનસ્પતિ પીલોની હોય ને,
હા
એ ઓરિજિનલ
હા એટલે આમ ચોપણી ને
આ તો એક કામ કરો, પણ તમે માથે સોળે જોડે તો ના સોળાય.
ચાલશે કોઈ કરવું નહીં.
આજે પણ વાયુ પડી જાય.
નહીં કરું બેન દેજો.
ઓઇલ તો પડી છે, ઓઇલ કોમ નહીં આવવામાં છે.
આ બીજો કોઈ કાટ.
આ ભાવો કા કાટ વળજો એ જતો રહે,
એક ઓઇલ થી કાટ જાય વાત સાચી, પણ આ તો જો લોખંડ છે,
આ તો ચોમાહાનો આવે કાટ.
જતો રહે કાટ.
આ તો માણસ લે ચોપડી છે, જુઓ તો ખરા તમે ચમ ગોડા કરો.
અને ચોમાહાનો કાટ ના આવે. આ દિલુજી હેઠળ
અરે
હું તો આમ બેઠો છું
જાય.
બે હો તમે આવરીને મોણા લગી જુઓ જ ખરા, આવરીને નસ ભગાય પાંચ મિનિટ નું કોમ નહીં નસ ભગવાન.
અને આ માહિતી ડોબા તમે પાંચ મિનિટમાં નસ બાકી
આ તો ડોબાની પાછી છે, તમે આ તો માણસ જુઓ તો ખરા.
અમે માહિતી
ભાઈ તમે મોટો પાકડો બંધો એવી ખબર પડે. આ જોજો, અમને તો તોત્યામાં ઠાકોર નહીં શું નસ ભાગે.
ધોતિયું બોતિયું જો મારો
રે
ના અમે વૈટ લાવવાનું બંધ કરી નાખ્યો આખા ગામમાં.
આ કાંઠીઓ પહેરી લે વૈ છે શું કા કાંઠીઓ બંઠીઓ મેલતો
અમે ભાઈ ના તો અમે દેશી દવા કરતા હતા કોઈ કઈ મળતો
તો પણ તે દેશી તો અંથોડીએ દેવાની.
કરજો દિલુજી કરજો તમે.
સંતરાય હા સંતરાય
બોલો.
બાર બાર મને સત્રાઈને પૂછવા તમે ચલા હાલા સત્રાય શું શું દવા કરી અમને તમારે?
હમ આ દવા બધી લાઈન મેલી, એ બધી દવા કરી હોય રે.
તો ફટકા માર્યા છે પણ આ
ફટકાય જબર મારે આમ ભોગા
રાડો પડાવી.
ચો આવા બોલાવાના આવે છે, આવા ગોડા ગોડા બોલાવે તમારા દેશી દવા.
આ સિદ્ધુજીને કીધું તું, સિદ્ધુજી બોલી આયા.
સિદ્ધુજી એ ચો છે? સિદ્ધુજી ના બાદ હમણાં સિદ્ધુજીની વાત.
અલ્યા હા, પેલું બધું ઘસી વાળા શું કરવાનું કેમ આજીવન
મારા મારા વાળની પથારી પંજી મારી.
અહીંયા ચાવે ચાવા કરશે, હું તો જતો રહું, મારે કોમ હ ઘેર.
ને એના કોઈ જાવ નહીં ઉભો રે તો કોઈ નહીં થાય અમે
ઓમાં આવતો દિલો.
અને આજે હું આવું
ના, ઓમાં ઓમાં ઓમાં. આ સતરાઈને શું છે ને ફટકા માર્યા હતા સતરાજી.
સતરંગ હો ફટકા મારે તમે વણવાની સીધી કરજો તો.
આ હું કોર તો હું કરું, પાંચ મિનિટનું કામ છે.
હા કરજો પેલા. હા પેલા કરો તો દશે થાય એવું કરો તો પેલા તમે
હું તમે કરજો.
હા, હું કરી દઉં, પાંચ મિનિટમાં કરી દઉં.
પેલા કરી દે.
હળો હું કર, પણ તમે આ બચારાને કેટલો ખેંચ્યો આ જો અંથોડીઓ મારે હોળ અને હોળ શું કરવા લાય ચા મેલી હતી
ના પેલા કરજો તમે વણ.
આ રોડવું ને એકદમ તૂટી ગયું તું
અને હોળથી ચા મેલી હતી શું તાણા.
ચા નથી મેલી આમ કઈ આમ કઈ
અલ્યા એમ ના કરાય, આ હોળથી તો ના ભલા માણસ જુઓ તો ખરા લાગે.
આમ કરીને આમ ભરી.
આમાં ચો તને એવું ખબર આ તો કે આ કીધું થઈ જાય તો થઈ જાય, વળી ચો ખામું થઈ જાય કશું ના પૈ જાય માટે ચો પ્લાસ્ટિક બીજું જ ભાજી જાય કશું નહીં.
અને કદાચ ભાઈ જો શું કરો તમે તો પેલી ડોશી તમારો જીવ લો જ ને, તો પૈ જ જાય ને તાણે. આ એ આટકું જ આવે નોર્મલ.
પણ તો હારી ના ભાગે, આટલું ના ભાગે, પ્લાસ્ટિક હોય ને બટન લઈને ભાગી જાય. આ તો વળશે.
આ એ પૈસા ખાલી નોર્મલ આપણો ઓમ ઓમ થાય ને તો પટ લઈને
આ
દિલોજી જુઓ ખમું થાય છે કે નહીં જોજો વારું.
આ તો રબડ જેવું હે.
એ સો રબડ જેવું હું હોચ દઉં, પાંચ મિનિટ બધા બધા સેટારો.
હાલો ઠંડી ની હંડુ.
હા શું કરશું?
આ પાઘડું બાગડું આજે અમારે હાલો પાઘડી લાગજો.
પાઘડી નાખમાં થઈ જજો, પાઘડી લઈ લેજો તમે. થઈ જાય કમ્પ્લીટ? જો સત્રે
કમ્પ્લીટ થઈ જાય.
હા
કમ્પ્લીટ થઈ જાય ને?
હા
હા,
થઈ ગયું થઈ ગયું આગેવાન,
સર, તમે ભાગડી
એટલે આ બધા ચાર ના મતતા હતા.
જબર થઈ ગયું
પહેરાવો, ભાગડી પહેરાવો.
એટલે આવા ડોબા જેવા ડોબા જેવા આવા કરશો નહીં અને ચેક મહી નાખશો મોડાને ટીચી ટીચી.
અરે અમે કઈ કરી નાખ્યું અહીંયા, અમે તો જેટલું
પાઘડી કોઈ પ્યાર આવી નહીં.
તો ચેમ ના કર્યા?
મજા
જો થઈ ગયું કમ્પ્લીટ? જો
કમ્પ્લેન થઈ ગઈ.
થઈ ગયું થઈ ગયું.
તમે જોવા મળે છે તો પછી તમે ચારના બધા રોટા કે દસી કરતા હતા
આ તાન કઈ ના મતતા હતા જોવા જવાની જી ના તો ઘડીકમાં રોઠું લાવે ને થોડું લાવે ને ઘડીકમાં આ લાવે ને.
વહેલા ના આવે તારે આગેવાન.
એ વહેલા તમારે કેવું પડે ને મને અમારે શીખર આવું બોર પર.
અમે એમ ડોબાની ઓળ મોટી હોય અને ઓની ઓળ નેની તો ઓછું ભાઈ ઉમેરી છે આપણા.
આ તો નેની નો અલા આ તો આ તો જો કોઈ ઊંટ બીજો હતો તો ઓળ મોટી હોય ગયો.
તમને ઓછું ભાઈ નેની ઓળમાં ઓછું ભાઈ.
તો સારું કે આગેવાન આવી ગયા ને તારે ઓળ જ ના રાખો.
આવા જા આવા કોઈની ઓળે ભગવત જાહો ને બરાબર. અને
મારે હમણાં ડોબો હોય તો ઓળ ના ભાજી નાખી હોય આપણે આજે જ નાખો જ ને ચાણી.
હા આગેવાન એવું નહીં પણ કીધું કોણ કરી દો આમું થઈ જાય તો એમ.
વાત સાચી છે, પણ માણસને વળ ભાગવી તો પાંચ મિનિટ અમને ટૂબ લગાવી આમ આમ કરીને આમ આમ પટાકો પાડે એટલે કમ્પ્લીટ વળ.
અમે તો આજે વચ્ચે સમજ્યા હતા ભેંસની ઓળ ભાજી નાખી અને આપણી ચકડી ઓળ
ભેંસની ઓળ પાજી હતી
આ તો ભેંસને તમે ભાગતા છે, પણ આ તો માણસ જોરાય થોડું તો વિચારો મળે છે, મોટી મોટી પાઘડીઓ બાંધો એવું એ ખબર પડતી નહીં.
ભાગવી એમ છે.
પણ અમે ભેંસની પાજી હતી કીધું આ ભાઈ જા હતા ના હાવકે જ ના પાગ.
તો તમારે આવકે ભાજ નાખ્યું છે શું? તાર રોટું બોટું લાયા હતા ખેંચવા
આ નોઢવું તો તે અમે તનો મને આઈડિયા આવી ગયો. અમે તો કોકને ઓળ ભાગે ને એટલે રોઢવું નહીં નથી.
તે એ ટૂન ને માણસ એક જ ગણો.
પણ આગેવાન બધા વાંકન હોય એના હાથે અહીં કેટલા બધા ભાડા ઉપાડા હતા કેટલા બધા.
હવે તો પુલમાં ઉપાડી દીધો છે તરવા ટાઈમ છે બજાર કે લાવ ડૂસી ઉપાડીને કે હું લઈ જાઉં ચાલ.
પણ આ ડોશી તો ભાડા નહીં પડવા દેતા કે લગે સોણે એના ભરી નાખતા અમે. હાચું
તમે એ તહેવારના ડૂસીને પારા તો ખાલી ઉપડાવાય, વટાવાય નહીં.
આગેવાન ધરો આઠમ હતી,
ના આવજો, હું ભાગ
ચાર તો
આપણો ચાર નો પારો ઉપાડીને ભેંસો આખો દાળ ખાવા નાખવો ના પડે.
ભાગડું બંધુ ના આવજો.
તમે પાઘડું બધું આજે ને વાતમાં મળ્યા.
હા હા બોલો.
હા બધા આવજો.
ડોશી ને ચાર તો ચાર પણ બધું સોન ને બોન બધું નાખી દે. હું જોતો હોય હવાર હવારમાં વહેલા,
પણ બચારાને થોડું દુઃખ તો હોય, કના કહે ઘરનું દુઃખ કના કહી રહ્યા.
પણ આવું હાવ તો સોન ને બોન તો ભરી ના નાખવાનું હોય કોક.
પણ તમાર તમારે નહીં, એમને ઘરનું દુઃખ તો કરાવવું પડે. કના કહે? આપણને તો ના કહે કે આવું છે મારે.
પણ તમે આજે વાંચો કોક ફોન તો કોક ખાવા પડો થોડી.
હા, હું કહું એમને કહું હટો. હા, સતરાય પાઘડી મારશે રહ્યા તો.
આ મારી જોઈએ ફોન લઈને ફરી પણ ફોન કરતા આવડતું નહીં.
હા મહેશજી, તમે ત્યાં શું આવડો મોટો ફોન રાખો છો? ફોન
પણ અમને આવડતું જ નહીં, ભણેલો નહીં, પણ ફોન કોક નો આવે તો ઉપાડું.
એવું છે? હાલો કા દિલુજી ને.
નંબર આલ્યો ને ઈવને તો પેલા પેશન્ટ ડોક્ટર ને ફોન કર્યો
એટલે તમે
કે ડોક્ટર કે કે પેલો રોટલો અને પેલું એનું પત્તું બે ભેગું કરીને કે ખવડાવો
એ તો પેશ ના ખવડાવાય,
બદામ નું પાતું
તે પેશ ના ખવડાવાય એની દવા તે પેશની દવાઓ કરી દે, તે ખવડાવી દીધું.
બદામનું.
ખવડાવી દીધું એને તો.
અલ્યા તમે એ ગોડા નહીં, ખબર તો છે ચાળા
પત્તું એ
આવડાયું
થઈ જાય
ખાવાનું.
નતું પોતદાર નું કે મારે કાઢીને બહાર કાઢ્યું
તાણ ખાલી ઊંઘાડી તું. હા તો તો બરોબર, ના કઈ તો ડોબાન કરાય, મોણાને ના કરાય.
ખાલી હું આ લેવાના આજે હું તો જાઉં.
પછી કે હલા સત્રે તમારે હવે એક કોમ કરો, આ ઘર બધો વખો છે, ડોશી કોમ કરાવો, થોડું કોમ માપે કરો ના આ નસ પકડાને એટલે.
બોલો ના આગળ બોલો. ના હવે તો આ નસ પકડાઈ ગઈ ને, હવે તો ઓછું જ કરવું છે.
હા એટલે હવે આરામ થઈ ગયો બરોબર. એટલે ડોશી કહે છે કે હવે કોમ મને માપે કરા, નસ બસ ફેર પકડાય નહીં.
ના હમણાં ભારા જેવું ઉપાડું જ નહીં આગળ, બંધ જ કરી નાખું હમણાં.
હા ઉપાડતા જ નહીં. શું કીધું? હા ના સત્રે
આગેવાન ડોશીને તો બહુ સાચવે છે પાછા.
પણ આગળ આપણે ધરો આઠમ હતી એ દાડ તો ઉપાડવા પડે.
હા તો સારું થયું આજે આયા ના ગમે તો ઓણ ભાજી નાખો.
વાત સાચી છે. આ તો હું ના ના
તમે તો ના જ છોડો તો
આજે મેં ઓણ ભાગો તો હમી કરો નક્કી કરે ના.
વપરાવ સત આ દિલુજી બધા તમને ઓતરો કરીને ના હતા, મને લાગે તમે જુદું કરી નાખો દોડ ને બોળ.
કોણ જુદું તો આજે એમ તો અમને ખબર પડે કે બૈરા છોકરાની મને છે.
એવું જ લાગે.
પણ વાત મોણા એટલા એટલા બોઘા પાડ્યા છે, આ તો હું નતો.
હા આજે ભાઈ ગોડા ના કહેવાનું.
બોઘાએ પાડ્યા છતાં બોઘા તો પાડ્યા છે.
જબ્બર બોગા તો કોઈ ના પીઠા જેવા પણ
એટલે પોચ મિનિટનું
બોગા તો એટલું કરો તો તો આજે
અરે જોરે તમે થોડું તો વિચારવું હતું.
બે જણા આગેવાન પકડીને એક જણો ખેંચે.
મને કીધું
બસ ત્રણે ત્રણ એવા ને એવા રહ્યા. અરે આવું હતું.
હા લેવાના હવે થઈ ગયું ને હવે.
હા પાંચ મિનિટનું કોમ હતું.
આ નોટવું બોટવું બધું મેન જાય.
હા હું જાઉં માં મોડું થાય.
હા જો
હે ના
લેવડો આગેવાન,
જો
તમારે આબુ નહીં
અમે નીકળીએ તાણ હવે.
જાવ સારું.
હવ
હવે ફરી કોઈ દાડો આવું કામ કરતા નહીં. મોણાનું હોય ને ત્યાં સુધની માલિશ કરીને નોર્મલ પટાકો પાડવાનો બે બાજુ, એટલે તૈયાર થઈ.
હા, હવે તો આવડી ગયું.
જોડે તમને આવડી ગયું ને
મન તો આવડી ગયું કઈ પેલું શું કરવાનું તમે કર્યું ના.
શું કરવાનું ભૂલી ગયા તમે? વાહ, હું શીખવાડું. આ બાજુનું વળ પકડવાની હોય ને બરાબર, આ બાજુ આપણે ટ્યુબની માલિશ કરવાની અને ઓમ પટાકો પાડવાનો, પછી આ બાજુ માલિશ કરીને ઓમ પાડવાનો, એટલે વળ તૈયાર.
હા હમ એ આમ બેસી જાય.
હા બે જાય કમ્પ્લીટ, આટકું ખસ્યું હોય. એટલે દિલુજી
ત્યાં થોડી ઓછી સોન ના બોણ ઉપાડો ડોસી ડોસી ને આમ થોડું એને થોડું કામ કરવા દો ને કે મરી જાઓ મરી ના.
આ શું વાળી પોઈન્ટ
એ
ના દિલુજી હલાર કોમ કરાવવું હોય
શું કીધું તમે?
શું કીધું? એ તો હજી બરો ખોનજી ગયા પણ ખોનજી સારું કીધું.
ખોંજી સારું કીધું ને કોનમાં ઓવો પાછા ના હાલ કહેતા જેવું ને એવું ના કર્યું હોય.
ના એવું નહીં કીધું, સારું કીધું.
એટલે સત્રે હારો જવાબ આલ્યો ને.
જવાબ હારો આલ્યો.
હાર હા તો બરોબર.
સત નહીં અમે જઈએ
હા જો તાર હો, હા જો, હા આવજો.
આગેવાન આવજો.
બે વાગે બે
સતરે આ તો હું ના તમને પૂરા કરી નાખો.
પૂરા કરી નાખો તો એક રોટું ઓમ ખેંચે અને એક હથોડી ઓમ મારે.
તો મને છે, હું તો ચાંદનો આ તો ક્ષેત્રમાં ઓટો મારા, પણ મુકું ના તો જવા દે. સતરે કુવામાં તો વળી આ તો જોઈ ત્યાં ખબર પડી કે ચમ બધા ભેગા થયા.
હા, એટલે આ સીધુજીને કીધું તું, સીધુજી બોલી આવ્યો જોઈને જ્યાં છે કે સીધુજી કિયા આવે બધા.
ત્રણથી એક ને બુદ્ધિ ને જો કે આ તો જો પેલી પાઇપ ના ફિટિંગ કરવાની એટલું તો આ જો આ હોળચી રોઢું હાલવા વાળા જોરે એવા હતા.
જો કે આ આ બધું ચેવું ચેવું લાવ્યું. હવે મારે દુઃખ એટલે મારે તો શું કહેવાય, વધારે બોલાય નહીં.
વાત સાચી તા તો તો બોગા પડાવી દીધા ખાશે જો.
જબ્બર બોગા પડી દીધા.
સતરે મટી ગયું ને?
હવે મટી ગયું આગેવાન.
હા, એટલે સારું કર્યું ને. એટલે પેલા બે તમારે ત્રણ જણા હું ના આવે ને તો તમારે જેવું કરીને મેલો છે.
જબ્બર હું આ તેનાથી બીજી ભાજી નાખો એવું જ કરાવો થઈ યાર.
કાટ આ તો ઓપરેશન કરવું પડે એવું કરીને મેલો છે. વાત સાચી છે. લ્યો તણ હવે હું જઉં.
સારું તાણ આવજો તાણ.
હો, લ્યો હવે.
સારું આવજો તાણ આગેવાનો.
હા, લ્યો, એ વાત એવા તમારા ખમાન મજા, બરોબર.
એ સારું તાણ.
એ હા.
એ આવજો.